ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ યોજાયો, જેમાં બોલિવૂડ ઉમટી પડ્યું છે. તો ગિફ્ટ સિટીમાં પહેલીવાર ફિલ્મફેર એવોર્ડ યોજાયો છે, જેને કારણે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ એવોર્ડના આયોજનને કારણે ગુજરાતમાં ફિલ્મના શૂટિંગને પણ પ્રોત્સાહન કરવાનો સરકારનો આ પ્લાન છે. હાલ ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ ગુજરાત ખાતે પ્રથમ વખત ગુજરાતમાં યોજાયેલા ફિલ્મફેર એવોર્ડ સમારંભમાં બોલિવૂડની ઝાકમઝોળ જોવા મળી રહી છે. અત્યંત આકર્ષક એવા આ કાર્યક્રમમાં બોલિવૂડની હસ્તીઓ તો ઉપસ્થિત જ છે, સાથે સાથે સ્પોર્ટ્સ પર્સન પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલ મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે પહોંચ્યા છે. સ્પોર્ટ્સ પર્સન પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં cricketer Shikhar Dhawan, badminton star Saina Nehwal પણ હાજર રહ્યા હતા. ઉપરાંત ગુજરાતના કલાકારોનો પણ દબદબો હતો, જેમાં શેફાલી છાયા, હિતુ કનોડિયા અને અન્ય કલાકારો પણ ઉપસ્થિત રહ્યા છે. ઓગણસિત્તેરમો Filmfare award Gandhinagar GIFT City ખાતે શરૂ થયો છે. ખાસ કરીને મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સી આર પાટીલ પહોંચ્યા છે ગિફ્ટ સિટી ગાંધીનગર. ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ ગુજરાતમાં પહેલીવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા. કરીના કપૂરના પરફોર્મન્સ પર ગુજરાતીઓ ઓવરી ગયા છે. હાલ કરીના કપૂરે પરફોર્મન્સ આપ્યું.